હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 10/7/2024ને બુધવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જણાવીએ છીએ. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jamnagar marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં આપણે વાત કરીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો સિંગદાણા, તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2180 રૂપિયા. પછી વાત કરીશું ચણ્યા, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1318 રૂપિયા. મેથી, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1254 રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ 1370 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1653 રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2150 રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1130 રૂપિયા. પછી વાત કરીશું સોયાબીન, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 840 રૂપિયા. બાજરી, તો તેના નીચા ભાવ 415 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 470 રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2400 રૂપિયા. ઘઉં, તો તેના નીચા ભાવ 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 558 રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1225 રૂપિયા. કપાસ, તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551. જીરું, તો તેના નીચા ભાવ 4300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5200 રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1049. એરંડા, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1161 રૂપિયા. ચણ્યા, તો તેના નીચા ભાવ 1100થી લઈને તેના ઊંચા ભાવ 1304 રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ 1540 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1845 રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1630 રૂપિયા.
તુવેર તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1385. અજમો તો તેના નીચા ભાવ 2005 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3240 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 810 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 820 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 925 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3410 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 560 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 455 રૂપિયા. તલ સફેદ
તો તેના નીચા ભાવ 2300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2500 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 545 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1175 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3500 રૂપિયાથી લઈને
તેના ઊંચા ભાવ 5305 રૂપિયા. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા, તો તેના નીચા ભાવ 1620 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1780 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1045 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1092 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1186 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1141 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1295. રજકાના બીજ તો તેના નીચા ભાવ 4300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5680 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1575 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1045 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ
1650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ
1925 રૂપિયા.
મગ તો તેના નીચા ભાવ 1450 રૂપિયાથી લઈને
તેના ઊંચા ભાવ 1680 રૂપિયા.
ઇસબગુલ તો તેના નીચા ભાવ 2050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2315 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2385 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1320 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 2400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2500 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 855 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 831 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 883 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1670 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3025 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1380 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3294 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2330 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2517 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 523 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 571 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 1120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1310 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5185 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં વાત પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડાની, તો તેના નીચા ભાવ 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1205 રૂપિયા. પછી વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1745 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2071 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2812 રૂપિયા. પછી વાત કરીશું અજમો, તો તેના નીચા ભાવ 1875 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2900 રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3901 રૂપિયો. પછી તલ સફેદ તો તેના નીચા ભાવ 2125 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2581 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4411 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5525 રૂપિયા.
આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jamnagar marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.